સાયકલ ચોરી કરીને લાયો. ગોડો થોડો આવ્યો, ગોડો ના આવ્યો. હા, સોણો સોણો વસ્તી પાછો પણ ના ગમું, ના ગમું. સચિન, ચો જઈને આવ્યો?
આ ચિકમ. ઓ ફોન દોઈ ગાય ભરીને આવ્યો.
હું દૂધ વેડીને દૂધ પીને આવ્યો. બે જા ફરવા. સાયકલ ચોરી કરીને લાવ્યો તો એક વસ્તી ગોડો ગોડો કરે છે.
અમારા સાયકલ ને મેકી દો પેલા.
એ સાયકલ જા, અરે જો થાય તો આ પલ્સર ચલાવી લે.
આ લે, આમાં સાયકલ કોણ પકડજે?
સાયકલ એરી નાખી દે.
ના ના, કાંઈ લાખ રૂપિયા દીધો. બે સોના વેણી લાખ રૂપિયા લઈ જાય.
દૂધ પીને આવ્યો.
2000 હાલ. એ જીએ જવા દે.
તું જવા દે.
એ હોય, એ ફરી ફરી, એ ફરી લે.
વસ્તી ચમ આમ કરે છે? આપણે બે ગોડો આવ્યો, ગોડો આવ્યો.
સાચી વાત છે લે, અરે વસ્તી ગોડી છે.
સાયકલ ચોરી કરીને ગોડો આવ્યો,
સાચી વાત છે. સાયકલ તો ચોરી કરીને જ લાવાય કે શોરૂમ માં લાવાય, ગોડું કહેવાય.
ગોડો આવ્યો. વસ્તી થોડો ગોડો ગોડો કરે.
એમ જ મિલી ચાન આજ તો હેઠતા યાર.
અને આ સાયકલ મારી હવારે પોણી વાળતો તો શિયો ઉઠાઈને જતો રહ્યો છે બાજરી પાસે.
હવારે.
શિયો નહીં ગયો, કોક ચોરી ગયો છે. મારે હેડતું આપવું પડે છે. હું કરું ખરા તડકાનું? આ નિકભાઈ ઊંઘ્યા છે. અને આ નિકભાઈ,
ભાઈ.
ઓ નિકભાઈ, અલ્યા સમકો તો છે અમે યાર.
ઓહ, કોણ ચાલે? અલે તારી હું ચમકાઈ ગયા, તમે ખરા બપોરે ઊંઘ બગાડવા આયા છો.
આવું બધું ઊંઘવાનું યાર ખરા બપોરે તમે તો ભડકો.
ઊંઘ તો આવે જ નહીં યાર. બેહો, આવો. જો જીયા આમ ખરા બપોરે સાયકલ બાયકલ જો મેલી છે?
યાર સાયકલ ની હોધમાં જ ફરું છું.
ઓ, કોનું થઈ ગયું?
સાયકલ નાડું કોઈક ઉઠાઈ ગયું છે. બાજરીમાં પાણી વાળતો હતો, સાયકલ ઊભી કરી રહી છે, કોઈક ઉઠાઈને જતો રહ્યો છે. અમે ચોર પકડાતો નહીં, શું કરું?
ચોર પકડાતો જ નહીં.
ના, કોણ લઈ ગયું હાળું કોઈ ખબર જ નહીં.
કોમ કા તારું કાઠું તો કર્યું છે બરોબર નું.
મારે યાર તડકાનું હેડી હેડીને જવું પડે છે. અમે ઘેર ખાવા શું કરું? પાણી વાળ્યું છે અને ઉઠાઈ ગયું, અમે શું કરવું?
ઓ, સાયકલ હારું કોક ઉઠાઈ ગયો.
તમે કોઈને જોયો હોય તો જતા.
ના થઈને તો કોઈ જીવ નહીં. હું હાલ જ ઊંઘ્યો તો પોણી વારી ના.
ચોરી કરીને લાયો, ચોરી કરીને લાયો. લે દો, લે બુ.
લે તાર માં બાઈક પકડ.
ભૂમ ભૂમ. દોલે દોલે. ફરો છે ટાયડું, ફરો છે, ફરો છે ટાયડું.
યાર, હારું ટાયરું ફરે છે. ટાયરું કેમ ફરે?
ફરી ફરી ફરી.
એ બધા ના ફરે.
દૂધ પીને આવ્યો તો પાછો. ભ્રમ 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 ભ્રમ.
ટાયરું ફરવું ના જુઓ. હેડો.
ચોરી કરીને લાવ્યો ને.
એ અરે ના, તને પૈસા આલ્યા છે ચોરી કરીને.
તારું બાઈક નાખી દઉં.
લે તારું.
લે તને તારું એ ચોરી કરીને હું લાયો, તારે બે હવાનું હોય ખાલી.
બેહવાનું હોય ના બેહવાનું લે.
જમ.
ના બેહવાય.
ચોરી કરીને હું ના લાયો, ચોરી કરીને લાયો. લઈ જા.
જા દે તાર.
ભ્રમ, ભ્રમ, ભ્રમ.
એ પડ્યું. આ વિક્રમ, તરબૂચ તરબૂચ તરબૂચ.
તરબૂચ તરબૂચ. સાયકલ ચોરી કરીને લાયો, હું તરબૂચ ચોરી કરીને લાવું. ભ્રમ, ભ્રમ. લે, હું તને ઊંચો કરું.
લે.
લે લે લે.
આ પકડતો નહીં લે.
ચોરી કરીને લાવવાનું છે. વસ્તી તો ગોડો ગોડો કરે, ચોરી કરી લાવીએ તો વસ્તી ગોડો ગોડો. એરંડા લઈ લઈએ. અરે મારા આમાં ભાગ નહીં લાવ્યો.
મારું
આમાં મારો ભાગ કરો ને, તરબૂચ ખાવાનું.
ખાવાનું.
લે, ઊંચો કરું.
એરંડા ના ખાવાના.
એરંડા ખાવાના ખાવાના, પણ ભાગ નહીં લાવ્યો. આગો રે, હું તો લઉં.
તો લે.
અવાજ કોણ કરે છે? જો જઈને જોઈએ હેડો, જો હેડો.
આ કોક આયા, કોક શું પેલું દૂધી તોડે છે.
ચોરી કરીને લઈ જાઉં.
અલે તારી આ તો ગોડા છે બે.
હા,
અલે આવું તોરવાના તમે?
હા, નહીં સાયકલ તો.
તરબૂચ
તરબૂચ આવું દેખાય તને?
તરબૂચ તરબૂચ.
તરબૂચ તરબૂચ.
દૂધી છે.
સાયકલ તો મારી જ છે ને.
કાપ્યાલો ખાવું છે.
ના ના, તો દૂધી છે, તરબૂચ દેખાય છે તને?
લાલ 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 લાલ
એ
લાલ લાલ તરબૂચ.
તરબૂચ નહીં, દૂધી છે લે.
તરબૂચ છે.
એરંડા લાયો ખાવા ઓથી.
ખાવા.
અલે એરંડા ના કવાય, મેનો ચડશે તો મરી ગયે.
એરંડા એરંડા ખાવા, અડધો અડધો ભાગ નહીં કરવાનો, ખાવાના.
તાને ખવાય ના લે, મરી જવો.
તમારો બાપ ખવાય.
આ તો લઈ લીધા છે.
કાં તો સાયકલ મારી સારી.
સાયકલ લાયો, સાયકલ લાયો તું.
સાયકલ તારી છે?
સાયકલ.
ચોરી કરીને લાયો, વસ્તી ગોડો ગોડો કરે.
આ મારી ચોરાઈ નથી ગઈ હવારોમાં.
અલે આ તારી આ તો સાયકલ હલી છે.
હા, ચોરી કરીને લાયો, વસ્તી ગોડો ગોડો કરે.
એ ચોરી કરી ગોડો ગોડો કરાવે બધી ચોરી કરી લાય.
આ ટાયર નું ટાયર તો જ્યાં જુદો કરી ગયા લે તો કુ.
આ ગોડા છે તમારા ગામના.
ચોરી કરીને લાયો છું, ગોડો ગોડો કરે છે વસ્તી.
ઓવા તો ગોડા છે.
સાયકલ મારી ઉઠાઈ ગયા છે.
આ મારા હાલ પેલું તરબૂચ તરબૂચ કરીને દૂધી તોરી ગયા લોટ.
ચોથી લાવે સાયકલ
ચોરી કરીને લાયો, વસ્તી ગોડો ગોડો કરે.
ચોરી કરીને આ તો ઊંધું પણ ના થઈ યાર. મને તો હું તો મારું પડે.
ઉઠાઈ ગયો છે ગોડા, તને ખબર પડે છે?
સચિન બેજા બેજા, એરંડા લેતા અડધો ખાવાના.
એ સાયકલ મને મારી સર.
એટલે પેલા એરંડા જો ઉઠાઈ ગયા છે હોય પેલા વાપવાના છે.
ચોરી કરીને લાયો છું.
એ
તરબૂચ રહી ગયું છે.
મારવો પડ્યો.
આગુલા
તરબૂચ રહી ગયું છે. ચોરી કરીને લાવ્યો. ટાયરો ફરા પાછું દેખો.
અરે આ સાયકલ આ શાપ તોડી નાખ્યું તને.
અલે ટાયર તો ફરે, લે
ફરા ના.
એ સાહેબ તૂટી જાય તો ખબર
ટાયર તો ફરે. આ સાયકલ તું આની તોરી ગાલે, આ તો લાખ રૂપિયાની સાયકલ
આગુલા.
ચોરી કરીને લાવ્યો.
છે.
વસ્તી ગોડો ગોડો કરે છે.
તું રવા દેજે, તું સાયકલ લઈ લેજે આગી પેલી. આ ગોડોની તો
તને એ
ચોરી કરીને લાવ્યો છું
કરીએ.
એ
સચિન.
ચોરી કરે ને, ચોરી કરે ને તો મારો હે.
અડવાન નહીં, અડવાન નહીં.
તું લાવજે, બોલે આગળ ધોકા બે
ચોરી કરીને લાવ્યો.
ધોકા નહીં લે, ધોકા
ચોરી કરીને,
ધોકા. મારો પાવરો લાવજે ઓનો તો.
ચોરી કરીને પૂરો આજ લેતો હું સચિન. ચોરી કરીને લાવ્યો તો,
તું સાયકલ મેલવાન કરજે, ઉતરજે, ઉતર ને તો ઉતર પેલા સાયકલ ઉપર.
ચોરી કરીને લાવ્યો તો ના લઉં એમ તો.
આરા ગોડા ગોડા ગોડા.
એ મારી સાયકલ ભાગી નાખી.
હા
ચોરી કરીને લાવ્યો.
હું શું કહું છું, ભગવાને ના હોય તો મારો આ બધું શાપ, આ સાયકલ ને બાયકલ ને મારી ચોરી ગયા છે, ભગવાન મારવા તો પડશે.
હા બોલો. ના ના, આ ધોકાથી કોમ નહીં હેડો હોવાનું.
એવું આવા બધા ગોડા છે
ધોકાથી તો બીવાતા જ નહીં આ બે ગોડા.
તો હવાને કોક
ઓન સીધી પેલી જોઉં છે ડબલ નરી વાળી બંદૂક.
હવે એરો પ્લાન કરો કોક, હવાનું આજે નાહવાળવાનું કરો તમે.
તું અહીં આવજે, પેલી બંદૂક લઈ આવજે ડબલ નરી વાળી.
બંદૂક પડી છે
તરબૂચ
ઓ પરી છે, દેખો એવી છે મારા પાસે. સીધી ધારવાની જ કોમ લેવાની છે.
એરંડા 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 ખાઈએ.
હવાને તમે બેવરાવો, મારવાથી ના વળતું હોય તો.
ટોપ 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 ટોપ
ટોપ ટોપ ટોપ ટોપ
ઓપ છે, ગોળી મારો, ગોળી મારો,
ટોપ
ટોપ ટોપ
મારી નાખો.
ગોળી મારો.
ટોપ ટોપ દોરો દોરો ટોપ
ટોપ ટોપ ટોપ.
આ ગોળી.
લાય ટોપ.
ભલે મારું મેહોણા ભલે. જય હો, જય હો.